સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સામાન્ય માન્યતા એવી છે કે પરમ કૃપાળુદેવે 16 વર્ષની ઉંમરે મોરબી ઉપાશ્રયમાં અવધાન જોયા અને પોતે તેવા અવધાન કરવાનું શરૂ કર્યું, પણ મૂળ હકીકત તદ્દન જુદી જ છે. રાજકોટ મુકામે જ્યારે કચ્છના ભાઈઓ બાળરાજને કાશી ભણવા મોકલવાની યોજના લઈને આવ્યા, ત્યારે આ બાળરાજે તેમના ઉતારાની વ્યવસ્થા ધારસીભાઈને ત્યાં કરી અને પોતે તેમને સામે લેવા ગયા અને આત્માની અનંત શક્તિના ઉઘાડથી તેમને નામ દઈને બોલાવ્યા, આવો હેમરાજભાઈ, આવો માલસીભાઈ. ધારસીભાઈને ઘેર તે ભાઈઓ આ 10 વર્ષના બાળકને કહે છે, અમે સાંભળ્યું છે કે તમે અવધાન કરો છો. એમ કહી સંઘપટક ગ્રંથની એક ગાથા જે તેઓ લખીને લાવેલા તેના આડાઅવળા અક્ષરો આપ્યા, જેને કાગળ ઉપર લખ્યા વગર મન મસ્તકમાં ગોઠવી બાળરાજે મૂળ ગાથા બનાવી બોલી બતાવી. બંને ભાઈઓ તાજ્જુબી પામ્યા. આ સમયે બાળરાજની ઉંમર માત્ર 10 વર્ષની હતી. એનો અર્થ એ થયો કે પરમ કૃપાળુદેવે 10 વર્ષની ઉંમર પહેલાં જ અવધાન કરવા શરૂ કરી દીધા હતા, જે વાત છેક કચ્છ સુધી પહોંચી હતી. સંવંત 1938માં હરિભાઈ ભાઈચંદ મહેતાએ બાળરાજની કવિત્વ શક્તિ અને બુદ્ધિમત્તાને લઈને તેમને સ્નેહી મંડળમાં મોરબી ક્ષેત્રે દાખલ કર્યા. મંડળમાં અગ્રેસર તરીકે વકીલ નવલચંદભાઈ ડોસા, વકીલ શ્રી રેવાશંકરભાઈ મહેતા પણ હતા. અહીં બાળરાજ સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલા મોઢે ગણી આપતા અને સવાલ પૂરો થાય કે જવાબ આપતા. પત્તા રમતા ત્યારે કોની પાસે હુકમનું પત્તું છે તે કહી દેતા. જોયા વગર માંગેલ પાના પત્તાની થપ્પીમાંથી કાઢી આપતા. બીજાને મનની વાતો કહેતા અને સૌને આનંદ અને આશ્ચર્ય ઉપજે એવા ઘણા ઘણા પ્રસંગો નોંધાયા છે. રેવાશંકરભાઈને ત્યાં ચાખ્યા વગર રસોઈનો સ્વાદ પણ કહી બતાવેલ. આ અરસામાં 16 વર્ષની ઉંમરે તેમણે મોરબી ક્ષેત્રે સોની બજારમાં આવેલ સ્થાનકવાસી જૈન ઉપાશ્રયમાં શંકરલાલ મહેશ્વર શાસ્ત્રીના 8 અવધાન જોયા. બીજે દિવસે મિત્રો સાથે વસંતબાગમાં ગયા, ત્યાં અલગ અલગ વિષયો લઈ 8 અવધાન કરી બતાવ્યા. આજ એ વસંતબાગ છે જ્યાં અત્યારે મ્યુનિસિપાલિટીના કબજામાં આ સ્થાન રહેલું છે. ત્રીજે દિવસે ફરી તે જ ઉપાશ્રયમાં સેંકડોની મેદની સમક્ષ 12 અવધાન કર્યા. લોકો આ કોઈ દેવાંશી પુરુષ છે તે નજરે અહોભાવે જોવા લાગ્યા. ત્યારબાદ મોરબીની હાઈસ્કૂલમાં મુંબઈના શેઠ લક્ષ્મીદાસ ખેમજીની હાજરીમાં મોટી સભામાં 12 અવધાન કર્યા. ત્યારે શેઠ બોલ્યા, આ સમયે આવી શક્તિવાળા પુરુષ હિન્દ ખાતે તો આ એક જ છે. આ જ તે વીસી ટેકનિકલ હાઈસ્કૂલ જે મોટી સભા સમક્ષ અવધાન પ્રયોગ થયા હતા. પછી તો 12માંથી 16, 52 અને એકી સાથે 100 100 અવધાન એટલે કે શતાવધાન કર્યા, જે અંગે વચનામૃત 18માં વિસ્તૃત માહિતી ઉપલબ્ધ છે.
મોરબીના પોપટલાલભાઈ દફતરીને જૈન આગમ સૂત્રો સાંભળવાનો શોખ હોવાથી પરમ કૃપાળુદેવ આ ઉગતી ઉંમરે અવારનવાર વિનયચંદભાઈ અને પોપટલાલભાઈ સાથે તેઓના ઘેર અને ઓફિસે બેસતા અને ધર્મચર્ચા કરતા. જ્ઞાન અતિશય, અતિન્દ્રિય જ્ઞાન અને શાસ્ત્રની સંપૂર્ણ સમજને લઈને પિતા પુત્રને અહોભાવ વધતો ચાલ્યો. એક વખત વિનંતી કરે છે કે આ જીનના શાસ્ત્ર સૂત્રો તો અઘરા છે, માટે આગમ સૂત્રોના સારરૂપ એવું એક પુસ્તક રચો તો અમોને અને અમ જેવા બીજાને પણ કંઈક સમજાય. અને આ નિમિત્તે તો 3 દિવસમાં પરમ કૃપાળુદેવે 16 વર્ષ અને 5 માસની ઉંમરે મોરબીમાં શ્રી પોપટભાઈ દફતરીને ઘેર મોક્ષમાળા લખી ઇતિહાસ સર્જ્યો. તે આ જ મકાન જ્યાં પહેલે માળે એક રૂમમાં જ્યાં પરમ કૃપાળુદેવે ઉપયોગમાં લીધેલ ખુરશી અને ટેબલ પણ વર્ષો સુધી મોજૂદ હતા. આજે આ મકાન જર્જરિત થયું છે અને દાદરો પણ બિસ્માર હાલતમાં હોઈને કદાચ તે તૂટી પડે એ ભયે હવે નીચે ઊભા રહીને જ આ જગ્યાના દર્શન કરી શકાય છે.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ શ્રી રાજચંદ્ર પ્રભુ ચરણ
ચંદ્ર પ્રભુ ચરણ કમળ મૂકો, મુજ મસ્તક ભાવે ભક્તિ નહીં હું ચોકું.
મુજ મસ્તક
આ કળી કાળમાં મોક્ષ માર્ગ ભૂલાયો, અવિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો.
અવિરોધ કરી તમે પ્રગટ સમજા, અવિરોધ કરી તમે પ્રગટ સમજા.
વિરોધપણે કરી તમે પ્રગટ સમજાવ્યો.
જાહેરમાં અવધાન પ્રયોગ. ગયા સમાગમમાં આપણે જોયું કે 10 વર્ષની પહેલાની ઉંમરે 9.5, 9.25, 9.75 વર્ષે અવધાન તો કરતા જ, અને કચ્છમાં ખબર પડી ગયેલી કે આ 9-10 વર્ષનો છોકરો અવધાન કરે છે. પછી જ હેમરાજભાઈ અને માલસીભાઈ આવ્યા, એ ગયા સમાગમમાં આપણે વાત કરેલી. પણ જાહેરમાં અવધાન કરતા નહોતા. 2, 5, 10 મિત્રો હોય, બાળ રમત લાગે બીજાને એવું, અને એવું જ લાગે ને કોઈ નાનો છોકરો આવું કહે કે તમે બોલો હું કહી દઉં, તમારે બતાવતો નહીં, હું પત્તું કર્યું તો એમ જ લાગે ને જાદુ કરે છે છોકરો, જાદુ આવડે છે. પછી એમ કે તે જોઈ લીધું હશે, પછી કાલે ફરી વાર આવું કોને ખબર. જાહેરમાં અવધાન પ્રયોગ. પરમ કૃપાળુદેવ અવધાન તો બહુ નાની ઉંમરથી શરૂ કર્યા હતા, પણ સંવંત 1940માં એટલે 16 વર્ષની ઉંમરે મોરબીના ઉપાશ્રયમાં, આ ઉપાશ્રય શ્રી શંકરલાલ મહેશ્વર શાસ્ત્રીના અષ્ટાવધાન જોયા, એટલે 8 અવધાન. એટલે કૃપાળુદેવ જ્યારે અવધાન કરવા માંડેલા ત્યારે હિન્દુસ્તાનમાં એ સમયે શંકરલાલ મહેશ્વર શાસ્ત્રીએ 8 અવધાન કરતા, અને એ એક અજાયબી ગણાતું આખા હિન્દુસ્તાનમાં. ભારતની બહાર કોઈ અવધાન કર્યા હોય એવું કાંઈ હજી રેકોર્ડમાં છે નહીં.
ઘણું બધું કરે છે, એમ કહે છે અમે ચંદ્ર ઉપર ગયા, પણ અવધાન કરે એવો કોઈ ખોટો દાવો નથી કરતા. કેમ કે આ તો આત્માની શક્તિની વાત છે ને. વ્યવહારમાં ચાલે, ખોટું બોલીએ, સાચું બોલીએ, ન બોલીએ, કે બધું ખોટું જ છે વ્યવહાર. પરમાત્મા એટલે હજી પણ આર્ય સંસ્કૃતિની એ વિશિષ્ટતા છે કે આર્ય સંસ્કૃતિની બહાર America, Canada, France, Paris, Dubai, અનઆર્ય પ્રદેશમાં કોઈ અવધાન કર્યા હોય એ ક્યાંય નોંધાણું નથી હજી. લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં કે ગિનીસ બુકમાં ક્યાંય કરતા જ નથી. તો કેવી રીતે? ઘણી બધી ચમત્કારિક સિદ્ધિ લાગે એવી શોધો થઈ છે વૈદક શાસ્ત્રમાં અને બીજી પણ ઝૂલતા પુલ કરે છે. આ અવધાન આત્માની શક્તિ છે, આ બુદ્ધિનો વિષય નથી. બુદ્ધિના વિષયના સંશોધનો વ્યવહારમાં થાય એ ચમત્કારિક લાગે. આ તો સમજાય જ નહીં એટલે ચમત્કાર ક્યાંથી લાગે? થોડુંક ક્યાંક અવધાનના પ્રશ્નો સમજાય ને આપણને, પછી શું એ ખબર પડે. કોકો જવાબ સમજાય તો અહો, ખાલી પ્રશ્ન સમજાય તો શું કર્યું છે કૃપાળુદેવ અવધાન. તોય આપણે કોશિશ કરીએ સમજવાની, ફરી ફરીને ઘસઘસ કરીએ અને જેટલો અવભાવ આવે એટલો કર્મનો ભાવ હલકો થાય. સંવંત 1940માં મોરબીના ઉપાશ્રયમાં તેમણે શ્રી શંકરલાલ મહેશ્વર શાસ્ત્રીના અષ્ટાવધાન જોયા, એટલે એમ જ આવ્યા હશે ફૈબાને ઘેરે કે ઉદય પ્રયોગ જે હોય, અથવા અવધાન પોતાને જાહેરમાં કરવાના છે એનું નિમિત્ત પકડવા માટે આવે, કારણ કાર્યનો સંબંધ હોય, આવું મળી જાય કારણ કે આ 8 અવધાનવાળાને લોકો દેવ તરીકે પૂજતા હોય અને દેવ તો વિતરાગ દેવ હોય, તો હું કરીને બતાવું 100 અવધાન અને પછી છોડી દઉં તો વિતરાગ દેવ કોને કહેવાય ખબર પડે. એટલે આવું કારણ કાર્ય જ્ઞાનીને કરવું પડે, આવું જગતનું કલ્યાણ થતું હોય. બીજે દિવસે મોરબી વસંતબાગમાં આપણે જઈશું અવસરે. અત્યારે મ્યુનિસિપાલિટીના હાથમાં છે ને બધી ટ્રેક્ટર ને એવું બધું હોય છે, પણ મેદાન ખુલ્લું છે, જવા દે છે આપણને. ત્યાં બગીચો હોય મોટો, એટલે મિત્રો સમક્ષ તેમણે અલગ અલગ વિષયો પર પાછા 8 અવધાન કર્યા કે કાલે તમે 8 અવધાન જોયા ને આ ફરીને પોકારી ગયા, હું કરીને બતાવું. બધા મજા આવે ને મિત્રોને કે આ જોઈએ તો બરાબર, અમે રમવા ગયા હોય, ફરવા ગયા હોય, એમ ટાઈમ પસાર થાય. તો 8 અવધાન કરીને બતાવે જોઈને બીજે રીતે. એટલે નિમિત્ત મળે જ્ઞાને. સ્વભાવે નિમિત્ત મળ્યા, બોધ દેવા આવ્યા, ખીલે સમાધિમાં વયા ગયા કુકર કે પૂર્વે આત્માનું આરાધન કર્યું છે, આ સૌભાગભાઈ યાદ કરાવ્યું, એ સૌભાગ તારા સત સમાગમના અનુગ્રહથી અમને આત્માનું અનુસંધાન થયું, તે અર્થે તને નમસ્કાર. આપણે નિમિત્ત ડગલે ને પગલે જરૂરી છે. જ્ઞાની આવા નિમિત્ત પરમાત્મા ઉપયોગી નિમિત્તને પકડે છે. ફરીવાર વસંતબાગમાં તો અષ્ટાવધાન કર્યા, ત્રીજે દિવસે મોરબીના ઉપાશ્રયમાં, આ જ ઉપાશ્રયમાં જે 8 અવધાન કરેલા શંકરલાલ મહેશ્વર શાસ્ત્રીએ, શાસ્ત્રીજી લોકો ગણતા, દેવાંશી પુરુષ ગણાય, કૃપાળુદેવ ફરીવાર કર્યા 8 અવધાન.
પણ ઘરનો જોગી જોગતો એમ થાય. બહારથી કોક આવે ને તો બહુ એ તો રોજની વાત છે ને, સામાન્ય થઈ ગયું. તો તુલસીદાસે કહ્યું છે, તુલસી વાહ ન જઈએ જે આપનો ગામ, પહેલા તલસો ગામ. જ્ઞાન થઈ જાય ને પછી તારા ગામમાં નહીં જતો. બોલો તલસો આપણે યાર બકરા ઘેટા નતો ચારતો, એ ઓળખાણ થાય જ નહીં. હવે અમારી સાથે રમતો હતો એ બોલ બોલ, તો મારે મારી ઘરે સારું કહેવાય, બોલ બોલ રમવાનું બદલે આવો ખ્યાલ હોય તો સામાન્ય એમ કાઢ નાખે. કૃપાળુદેવે ત્રીજે જ દિવસે મોરબીના તે જ ઉપાશ્રયમાં, એટલે આ ઉપાશ્રયમાં પછી 2000 પ્રેક્ષકોની હાજરીમાં તેમણે 12 અવધાન કર્યા. બધાને આમ કે આ નાનો છોકરો 8 અવધાન કાલે જોયો તો વસંતબાગમાં કર્યા છે, વાત ફેલાણી, વીજળી વેગી, જાહેર પ્રોગ્રામ જેવું રહેતું. બધા ભેગા થયા, બધાને આમંત્રણ આપ્યું ને, જૈન જૈનેતર બધા મોટા માણસો હોય, તલાટી, સરપંચ, કમિશનર, શેઠ, શ્રીમંત, ધીમંત, બધા સ્કૂલના પ્રિન્સિપાલ, સાધુ સાધુ એવું એ હોય, છોકરો કરશે. તો કૃપાળુદેવે ત્રીજે દિવસે મોરબીના આ જ ઉપાશ્રયમાં 2000 પ્રેક્ષકોની હાજરીમાં તેમણે 12 અવધાન કર્યા. આ તો બધું નવું છે, ઘણું બધું, એટલે જગ્યા જ. અને પહેલા આવેલી ત્યારે આવું બધું નહોતું. ધીરે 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 બધું જેમ બધું લક્ષ્મી રમવા નીકળે છે ને, એટલે આ લાદી કાઢી નાખે, ગ્રેનાઇટ મૂકે, હજી પૈસા કોઈ ઇટાલિયન માર્બલ મૂકે, આવું થયા કરે. પંચમ કાળમાં લક્ષ્મી રમવા નીકળે છે, મગન બાપા સમજાવો. એટલે આવું બધું ગમે નહીં લોકો, એટલે ઓરિજિનાલિટી વહી જાય છે. મૂળમાં કુદરતી એમ પ્રાકૃતિક જે હોય બધું વયું જાય, કુદરતનો સંહાર થાય, આર્ટિફિશિયલ થઈ જાય. પછી હજી એટલું બધું નવું થઈ જાય છે, પછી અહીંયા હોય જ નહીં. ક્યારે આવા બિલ્ડિંગમાં થોડા આવ્યા, ત્યારે ક્યાં આવા બિલ્ડિંગ હતા, પછી પ્રતીતિ ઓછી થતી. પણ હજી એ હિંડોળો, એ ખુરશી, એ ઘોડિયું બધું છે. એટલે આપણે ઘણું બધું મેળવ્યું છે પ્રતીતિનું કારણ, 5-15 વર્ષ પછી એ નહીં મળે. ત્રીજે દિવસે મોરબીના આ જ ઉપાશ્રયમાં 2000 પ્રેક્ષકોની હાજરીમાં તેમણે 12 અવધાન કર્યા અને અહીં તેમનો પરિચય વિનયચંદભાઈ અને તેમના પિતા પોપટલાલ દફતરી સાથે થયો. જે મોક્ષમાળા લખવાની વાત છે ને, એ આગમના અભ્યાસી પોપટલાલભાઈ, અને એને શોખ હતો આગમ વાંચવાનો. એટલે અપાશ્રયમાં તો આમે આવતા હોય, એમ કોઈ કે કાલે આ અપાશ્રયમાં આ એક વવાણિયાનો યુવાન આ પ્રોગ્રામ કરવાનો છે, કાર્યક્રમ, એટલે એ તો પહેલી લાઈનમાં હોય ને આગમ વાંચે, જોઈ તો ખરો. એટલે બાપ દીકરો બે હતા. આ વખતે વવાણિયાના મંજીભાઈ, એટલે પોપટભાઈ મંજી આવે છે ને વવાણિયા સમાજ, એના પિતા મંજીભાઈ રવજી બાપાની વયના હોય, સમવયસ્ક. એટલે અહીંયા પ્રોગ્રામ જોઈને પછી ગયા ત્યારે ગાડામાં ગયા હોય કે જે હોય, એટલે રાત્રે પહોંચ્યા ઠેઠ વવાણિયા. સીધા ઘેર ન જતા રવજીભાઈ પાસે ગયા, એટલે કયા કે એના છોકરાએ શું કર્યું છે રાયચંદભાઈ, રાત્રે ઠપ ઠપ કરે છે. રજુ મકાન બંધ હોય ને સાંકળ ખખડાવે છે, બારણા ઉઘડ્યા. રવજી બાપાને કહે છે, તમારો દીકરો તો દેવ પુરુષ છે, કે એને મોરબીમાં શું કર્યું છે, જય જયકાર કે તમારો.
તમારો દીકરો દેવ પુરુષ છે. એટલે પોપટલાલ મંજીના પિતા મંજીભાઈએ પ્રોગ્રામ જોયેલો, એટલે સીધા કે હું આને વધામણી ખાઈ આવું, કઈ આવું. મોરબીમાં તાજ્જુબી ઉપજાવે એવા અવધાનના આશ્ચર્યકર પ્રયોગો અપાશ્રમમાં કર્યા છે એણે, મોટી મેદનીની સમક્ષ. એટલે આ બધી પરિચયનો તારીખ વાર સ્થળ સાથે છે. શાસ્ત્રમાં લખ્યું છે, ખોટું કાંઈ નથી, પણ આપણને પ્રતીતિ અઘરી પડે છે. વાંચીએ એટલે તરત બાહુબલી ખરેખર 12 મહિના ઊભો હોય નગ્ન, કેટલો વરસાદ આવે, પછી પૂર નહીં આવ્યું, કૂતરા આવ્યા જ નહીં તો હલ્યા નહીં હોય, આપણે કાવસકમાં ઊભા થાય. એવી ઠંડીમાં પછી ક્યાંક વયા નહીં ગયા હોય, કડકડતી ઠંડી થાય ને આપણે. એટલે પ્રતીતિ આવવામાં તકલીફ પડે, ખોટું કંઈ છે જ નહીં. પણ ઘણું ગીતા આચાર્યએ અલંકારિક ભાષામાં કહ્યું કે ચકલા માળા બાંધે, પછી આપણે એમ કીડી અહીંયા બેસે તોય આપણે ઓલું થઈ જાય કે ચકલાને માળા કેમ કરવા દે, રોજ પછી સેવો આવે ચકલું, કેટલા દિવસ ચાલે, એવા વિચાર તો આવે જ ને બુદ્ધિથી. તો આ તો તારીખ વાર સ્થળ સાથેની વાત છે, પ્રતીતિ આવે એવી વાત છે, ઓલું ખોટું કાંઈ નથી, પણ એ પણ સાચું છે કે આ મનાય ત્યારે એ મનાય ને, પછી આ મનાય તો એ મનાય ને, સીધું તો એ મનાય એમ જ નથી. ડુંગરસિંહ ગોસળીએ જોયું ને આ બધું, વીરસદના જંગલી પાડા લડતા લડતા ઉપર તો કહે છે ડરવાનું નથી કાંઈ, અહીંયા આવશે ને પાડા શાંત થઈ જશે. પાડા ખાર કહેવાય ચલો તો લોહી લોહાણ થાય ત્યાં સુધી લડાઈ ચાલુ રાખે, બે માંથી એક પાડો પડી જાય, આ રમત નથી થતી સાઉથમાં, પછી જ બંધ થાય. કોણ ઉભા રહે? સોભાગભાઈને વિચાર, સોભાગભાઈ ઉભા રહ્યા અને અંબાલાલભાઈ ઉભા રહ્યા. અંબાલાલની પાછળ ત્રિભુવનભાઈ ડરતો ડરતા હોય કે બહુ નજીક આવશે તો ભાગી જશે. અને સોભાગભાઈની પાછળ ડુંગરસિંહ ગોસળી, ગોસળીએ જોયું, કવિતા લખવાનો માવરો હતો. મેં પ્રયોગ, મેં તો શાસ્ત્રમાં બહુ વાંચેલું, વિષ્ણુ ભગવાનના ચમત્કાર, બાહુબલીના ચમત્કાર, પ્રતીતિ આવી અઘરી છે. પણ આ કાળે જો શ્રીમદ રાજચંદ્ર આવું કરતા હોય ને તો મહાવીરના શિષ્ય હતો, મહાવીર આગળ કેમ ન હોય આવી? શ્રી ઋષભ આદિ વિશે વર્તે જે અપ્રતિત રાજચંદ્ર મળતા થકા પ્રત્યેક તિથિ સ્થિત થઈ તે સુપ્રતિત કવિતા બનાવી કે હવે મને સાચું લાગે છે, મેં તો નજરે જોયું. એટલે આપણને ખાલી આ તારીખવાર સહિતના પ્રસંગમાં અવભાવ આવે કે ખરેખર એ વાઘ સાથે બેસતા હતા, સિંહ સાથે બેસતા હતા. મોહન આજે મગન કેમ નથી આવ્યો? આગલા દિવસે કે આગલા અઠવાડિયે આવ્યો હશે. આપણે આગળ વિચારીએ તો એ વાંધો આવે તો બધો ઊભા થઈ જાય. આપણે ડેડ ગોળી આવે તો ઘણા તો ડેડ ગોળી આવે પછી આવે નહીં પાછા, વહી ગઈ હોય તો બીજી હશે તો એમ કે વાઘ. એટલે આપણને વાર્તા જ લાગે ને, હજી વાર્તા જ લાગે છે લોકો. ચાર જગ્યાએ અલગ અલગ પ્રસંગો, અલગ અલગ વ્યક્તિ, એમાં મુનિ પ્રભુશ્રી સાથે બન્યા, ઠાકરસિંહ એ તો પરિચય નોર્મલ લાગે, હું જોતો કાંઈ એ તો સ્વચ્છંદી કરે અને એને કઈ અધ્યાત્મ જ નહીં. કપડા ભીના થઈ ગયા હતા ને, તો વાત કરું છું આપણે કેમ પ્રતિનિધિ નથી આવતું. આ બધે જોયેલું છે, એને લખાયું છે, જેને કઈ ગોપાદેવ પ્રત્યે ખાસ ઓલું નતું કાંઈ. મોટા કાંઈક છે શક્તિવાળા પુરુષ, હું જાઉં સ્વરૂપભાઈનો ભાણો ઠાકર છે, કપડા ભીના, ત્યાં ક્યાં ધોવા જાય થૂકવા જાય.
એટલે ગોપાલદેવનું સુકાઈ ગયેલું પહેરેલું હતું. ખાખરજી આ મારું ધોતિયું પહેરે તો ન પહેરેલું ના પડો ને, કે મને કઈ નિયમ ખબર નથી શાસ્ત્રના છે, કાઢી નાખ્યું તરત જ. તારે આ પહેરાય, મારું ધોતિયું અડાય તારે પૂછ્યા વગર. એટલે એ લોકોને કઈ શાસ્ત્રનો અભ્યાસ કર્યો નતો, પણ પરિચયમાં લખાવે છે કે હું ને છગન શાસ્ત્રી બેઠા હતા, અમને કહ્યું કે આવતા નહીં, હું જાઉં છું, 1 કલાકે પાછો આવીશ, અહીંયા વાઘ પાણી પીવા આવશે, આવીને વયો જશે. લખાયું છે, પ્રભુશ્રીજે લખાયું છે, મુનિ અવારનવાર અહીં અમે બેસીએ ત્યારે વાઘ આવે છે, તમારે ભયનું કારણ નથી. એ તો આમ બેઠા છે, વાઘ પાછળ છે, ગોપાલદેવની સામે છે વાઘ, ગોપાલદેવ દર્શન આવ્યો હોય ને, એટલે ગોપાલદેવ સામે બેઠા છે, 7 મુનિ બેઠા છે, પ્રભુશ્રી આમ જોતા નથી. મને કહ્યું છે કે ભયનું કારણ નથી. અને દેવકરી મહારાજ ઓપોઝિટ સાઈડમાં બેઠા છે, એને તો પૂરો દેખાય કે જો પ્રભુશ્રીજી મોટા મહારાજ ઉઠે તો હું ભાગી ગયો. કહી દીધેલું ભયનું કારણ એનું થશે, એ આપણું થશે. એણે સમાધિ મરણ કર્યું 37 વર્ષની ઉંમરે દેવકરી મહારાજ. મકાન બંધ હોઈને સાંકળ ખખડાવી બારણા ઉગાડ્યા અને રવજી બાપાને કહે છે, તમારો દીકરો તો કોઈ દેવ પુરુષ જાગ્યો છે. મોરબીમાં તાજુબી ઉપજ્યા એવા અવધાનના આશ્ચર્યકારી પ્રયોગો કર્યા છે. આવી વાત હોય તો કથાનક લાગે, આ સ્થળે કર્યા છે. એટલે અહીંયા અવારનવાર ધક્કા ખાવા પડે કે આમાં મેં જોયું છે. આપણે ક્યાં કઈ જોયું જ છે. આત્મા જોવે પછી બધું જોયું છે, ત્યાં સુધી બધું મિથ્યા તો જોઈએ, ભ્રાંતિ. એ સ્થળે જઈને જ્ઞાનીની ઉર્મિઓ અને પ્રકાશી હોય એ યાદ આવે, તેની મન વચન કાયાની ચેષ્ટાના રહસ્યોને ફરી ફરી મનન કરે કે આવું કરેલું, હા આ હતા. પછી એનું માથું બીજે નમે, પછી પરમ કૃપાળુદેવ કી જય, પછી ફરી વાર બોલે પરમ કૃપાળુદેવ કી જય, પછી ત્રીજી વાર પાછો બોલે પરમ કૃપાળુદેવ કી જય. પછી મહાવીર માથે મહાવીર મૂકે ક્યારે? આપણા ઘરે આપણા પિતાનો ફોટો હોય, એનો બીજો ફોટો પિતાનો ફોટો પર મૂકીએ, પિતાનો ફોટો દાદાનો મુકાય, એ તો એ મૂકે ને. મારા બાપા બંગલો કરે તો હું બંગલો કરું તો મારા બાપાનો ફોટો મૂકું કે દાદાનો મૂકું? મારા બાપાનો. તો મારા બાપા બંગલો કરે તો એના બાપાનો મૂકે ને. તો ગોપાલદેવે જેને પૂજવો એને પૂજે ગોપાલ. હું તો ગોપાલદેવને પૂજું ને, આ થતું જ નથી. પછી ગાય કરો પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં પરોપજીનો ઉપકાર, ગાય જ છે ખાલી. ગાવાની મનાઈ છે, ગાવાનું બંધ કરશે ને ત્યારે થશે. પણ એ ગાય તો એ સારું, પુણ્ય બંધાય ને. તો શું કરે જ્ઞાની? નુસ્ખા અજમેવા, ગદ્યમાં પદ્યમાં પ્રશ્નોત્તર રૂપે નાટક રૂપે ગોઠવ્યો, ગમે એમ કરીને ઠોઠ નિશાળીઓ ભણતા શીખે. એને ક્યાં પૂજાવવું છે? ભણશે તો ખરો, પાપ તો ઓછા કરશે, ઓછા પાપે તો જીવશે, ફરી વાર માણસ થશે ને. આ ક્યાં એક બે ભાવમાં પતવાનું છે?
આ સમજાય ને પછી અધ્યાત્મની શરૂઆત થાય ખાલી બાળ મંદિર. આને તો એમ છે હું બહુ આગળ નીકળી. દર્દનાક કહાની છે આપણી અધ્યાત્મ. હજી પહેલા ગુંઠાણામાં નથી આપણે. અચિંત્ય તો જ મહાત્મ્યનો નથી પ્રફુલ્લિત. ન ઓળખે એ ગુનો અને ન માનવું એ બીજો ગુનો. ન ઓળખે ને એ ખાલી આચરણની ભૂલ, મને ખબર નથી પડતી કાંઈ. ન માનવું એ શ્રદ્ધાની ભૂલ, મોટી ભૂલ છે. શ્રદ્ધા ભ્રષ્ટા ભ્રષ્ટા રે રે શ્રદ્ધા ગત થઈ પછી કોઈ કાળે ખરે નિવેડો નથી. પછી મોરબીની હાઈસ્કૂલમાં મુંબઈના શેઠ લક્ષ્મીદાસ ખીમજીની હાજરીમાં, નામ છે બધા મુંબઈના શેઠ લક્ષ્મીદાસ ખીમજી, પૈસા આપ્યા હોય ધંધા માટે મુંબઈ વયા ગયા, પોતાના વતનમાં પૈસા આપે ને, બાળ મંદિર કરે, મંદિર કરે, રસ્તો કરે, ચોક કરાવડે, ધર્મશાળા કરાવડે. મુંબઈના શેઠ લક્ષ્મીદાસ ખીમજીની હાજરીમાં મોટી સભામાં ફરીવાર 12 અવધાન કર્યા. ત્યારે શેઠ બોલ્યા, આ સમયે આવી શક્તિવાળા પુરુષ હિત ખાતે તો આ એક જ છે. 8 કરતા હતા પહેલા, 12 કર્યા, પછી તો 16, પછી સીધા 52. 52 અવધાન કર્યા એ તો વચનામૃત 18માં અક્ષરશ લખેલું છે. કુપોદેવે વચનામૃત 18 વચનામૃતમાં પૂછ્યું કે તમે શું કરેલું? એક કલાકમાં 100 શ્લોક યાદ રહે? કુપોદેવ કે 100 શ્લોક ને હું તમને મેં શું કર્યું એ કહું છું, તમે પૂછો છો એટલે આત્મશ્લાઘા ન કહેવાય. કોઈક આપણને પૂછે તમે શું ભણ્યા છો, તમે કહો સીએ, તો તમે સીએ ભણ્યા છો એનું અભિમાન કર્યું કહેવાય. તમે એમ થોડું કહેવાય હું હજમ છું, સીએ ભણ્યા છો તો એટલું તો કહેવું પડે ને. એટલે કોકોદેવ પત્રમાં લખે કે તમે પૂછ્યું એટલું હું કહું છું, હું આત્મશ્લાઘા નથી. આ એક કલાકમાં 100 નહીં 500 શ્લોક યાદ રહી શકે. આ લખનારે 52 અવધાન કર્યા છે એવા 100 બી કરી શકે છે. એટલે મુંબઈમાં 100 અવધાન કર્યા ને એને પહેલા જ કૃપાળુદેવ શતાવધાન કરતા હતા, પણ એ નોંધણું જ નથી. પણ કૃપાળુદેવ નોંધ્યું છે કે આ પત્ર લખનાર તમને આવા 100 અવધાન હજી પણ કરી શકે છે. ત્યારે હજી મુંબઈમાં 100 અવધાન નહોતા કર્યા ત્યારે કૃપાળુદેવે લખ્યું છે. આ તો વચનામૃત 18માં છે, તારીખ મિતિ સાથે, કે આ પત્ર લખનાર આવા 100 અવધાન કરી શકે છે. આ બધું વચનામૃતમાં જ લખેલું છે, આ બધું ઓપ્શનમાં રાખે તો જ્ઞાની ઓળખાય કેમ? હિન્દુસ્તાન બહાર તો અવધાન પ્રયોગોની કરનારની નોંધ મળતી નથી. આ શેઠ કહે છે, શ્રીમાન ધીમન ભણેલા હોય, આગળ વાંચતા હોય બધા, એટલે એને ગોઠવ્યો પ્રોગ્રામ તો હાઈસ્કૂલમાં. પછી તો આપણે મોક્ષ સર્જનની બધી વાત કરી, એટલે અવધાનની વાત અહીંયા છે. હવે આપણે સ્મૃતિ મંદિર જાય છે, જ્યાં કૃપાળુદેવના ભોગાવલી કર્મના ઉદય લગ્નના ફેરા ફરેલા એ સ્થળે સહજાત્મ સ્વરૂપ પરમ.
યુવારાજનો ઉદયને યોગે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ. એક વખત પરમ કૃપાળુદેવ રેવાશંકરભાઈને ત્યાં ગયા હતા. રેવાશંકરભાઈના મોટા ભાઈ પોપટલાલભાઈના પુત્રી ઝબકબેને તેમને આગતા સાગતા કરતા નાસ્તા પાણી વગેરે આપેલ. નીકળતી વખતે પરમ કૃપાળુદેવ તેમને 1 રૂપિયાનો સિક્કો હાથમાં આપેલ. થોડા વખત પછી આ જ કન્યા સાથે લગ્ન સંબંધી વાતચીત ચાલી. સગપણ બાદ તેમના મોટા બનેવી ભાઈ ચતુર્ભુજ બેચર મળ્યા ત્યારે વાતચીત દરમિયાન પરમ કૃપાળુદેવ બોલ્યા કે આમરણના એક શ્રીમંત કન્યાની વાત આવી હતી, છતાં આ સાથે પૂર્વના સંબંધે પાણીગ્રહણ થવાના નિમિત્તે અહીંનું જ કબૂલ રાખ્યું છે. એટલે કે ઋણાનુબંધ અંગે પરમ કૃપાળુદેવ જ્ઞાનમાં બધું જાણે જ છે. પરમ કૃપાળુદેવ મુંબઈ હતા ત્યારે વડીલોએ લગ્નની તિથિ સંવત 1944 મહાસુદ બારસ નક્કી કરી તેમને ઉતાવળે વવાણિયા બોલાવ્યા. મુંબઈથી સંવત 1944 પોષ વદ દસમ ભાઈ ચતુર્ભુજ બેચરને એક પત્ર વચનામૃત 30 લખ્યો, જેમાં લગ્ન સાદાઈથી કરી લેવામાં આવે તો ચક્રવર્તીની વિક્ટોરિયાને દુર્લભ કેવળ અસંભવિત તે પદની કેવળ જેની ઈચ્છા છે તે પદાભિલાષી પુરુષના એટલે કે પોતાના ચારિત્રને ઝાંખપ ન લાગે એમ કહી પોતાની ઈચ્છા અને અંતરંગ દશા આ પત્રમાં દર્શાવી. ઉપલબ્ધ એમ જણાય કે પરમ કૃપાળુદેવ પરણવાની તૈયારી કરી રહ્યા છે, પણ તે તો જગતમાંથી જે જે પરમાણુ પૂર્વકાળે ભેળા કર્યા છે તે આપી દઈ ઋણમુક્ત થઈ રહ્યા છે. તેમને આશ્રમમાં સંવાર થાય છે. આ તે જ જગ્યા જ્યાં લગ્નના ફેરા ફરતા આ યુગ પુરુષે ભવભવના ફેરા ઉકેલ્યા, છેલ્લું ભોગવલી કર્મ પૂરું કર્યું અને તેની સાક્ષી રૂપે આકાશમાંથી કુબેરદેવે કેસર છાંટના પણ જહાન ઉપર વહેતા કર્યા. કર્મ થાય ભોગથી દૂર એ મુજબ કરી બતાવ્યું. હોત આસવા પરિસવા સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.